જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક ગાડી વેચાવા માટે આવેલી છે. શું મિત્રો, તમારે ગાડી ખરીદવી છે? એ પણ વેગનર ગાડી, Maruti Suzuki Wagonr, અને એ પણ કંપની સીએનજીવાળી ગાડી તમારે લેવી હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડીની બધી માહિતી મળી રહેશે. તમારે મિત્રો વેગનર ગાડી ખરીદવી હોય અને એ પણ કંપની ફિટિંગ સીએનજીવાળી ગાડી ખરીદવાની હોય ને તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એકદમ નવા જેવી ગાડી છે અને વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે, જેન્યુઅન કિલોમીટરવાળી ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને હા મિત્રો, તમે જે વિડીયોમાં ગાડી જોઈ રહ્યા છો ને, આ જ ગાડી આપણે વેચવાની છે. Maruti Suzuki Wagonr ગાડી છે, 2021નું મોડલ છે અને વન ઓનર ગાડી છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ગાડી ક્યાં જોવા મળશે, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા, તેમજ ગાડીની કિંમત, બધી જ ડિટેલ આપણે વિડીયોમાં જ આપી દઈશું. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો, તમને બધાને મારી એક નમ્ર વિનંતી છે કે આપણી ચેનલ પર તમે પહેલી વખત આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો ને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે વેગનર જોઈ રહ્યા છો, આ વેગનર વેચવાની 2021નું મોડલ છે અને વન ઓનર ગાડી, વ્હાઇટ કલર, કંપની સીએનજી ગાડી રહેશે. ગેરબોક્સ જોવા મળશે, તેમજ 2025ને 10મા મહિના સુધીનો વીમો પણ શરૂ છે. મિત્રો, બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળશે. તમારી ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળી રહેશે. વલસાડ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. વ્હાઇટ કલર કંપની કલર છે, કંપની ફિટિંગ સીએનજી ગાડી છે, મેન્યુઅલ ગેરબોક્સ જોવા મળશે, તેમજ 72,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઅન કિલોમીટર છે. મિત્રો, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ વેગનર ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી આ વેગનર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમારે ગાડી ખરીદવાની હોય, ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ કરી આપશે તેવું માલિક જણાવે છે. અને મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી આ વેગનર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો અને ડિટેલ વધુ મંગાવી શકો છો અને કિંમત પણ જાણી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે. તમારે વેગનર ખરીદવાની હોય ને તો તમને વિડીયોના નીચે જ ભાઈના નંબર મળશે અને તમે તે ભાઈને ફોન કરી આ વેગનર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય કે વિડીયો બનાવરાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.